અમદાવાદ જેવી સિટીમાં રહેતા હોય, બરાબર, અને આવું કોઈ લેક્ચરનું આયોજન થાય તો ત્યાં બહાર હાઉસફુલના પાટિયા લાગી જાય. ખબર છે કેમ? કેમ કે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે અત્યારે ગાંધીનગર એ પોતે હબ છે. લોકો ભાવનગર હોય, જામનગર હોય, ગમે ત્યાંથી એ લોકોને સ્પેશિયલી છ મહિનાનો ટાઈમ કાઢવો પડે છે, ત્યાં રહેવું પડે છે હોસ્ટેલ રાખી. કેટલીક વાર એવું થાય છે કે મારે એક અનુભવ યાદ છે, કોમર્સ કોલેજ પંદરની કોલેજ, ત્યાં મોટી લાઇબ્રેરી છે બે માળની. તો ગાંધીનગરમાં જે પ્રાઇવેટ લાઇબ્રેરી છે એમાં વાંચવાની જગ્યા ખોટી પડેલી, તો સ્પેશિયલ આખું ગ્રુપ આવેલું કે સર તમે તોફાન નહીં કરીએ, અમને ખાલી વાંચવાની જગ્યા આપો. અમે પચાસ ટકા છોકરા એવા હતા જે લોકો કોલેજ ભણી અહીંથી ટૂંકમાં ગ્રેજ્યુએટ થઈ ગયા હતા અને પચાસ ટકા સ્ટુડન્ટ એના ભણતા હતા. એટલે એનો મતલબ એ થાય છે કે તમે જ્યારે ભણવાનું પૂરું થાય, બરાબર, પછી આપણને રિયલાઇઝ થાય છે કે હવે કંઈક કરવું છે. જ્યારે તમારું ભણવાનું ચાલુ છે, બરાબર, ત્યારે તમે હકારાત્મક અભિગમ, જેને પોઝિટિવ એપ્રોચ કહેવાય, બરાબર. ગઈકાલે આપણે આટલી બધી સરસ વાતો સાંભળી કે ભાઈ તમે નાની નાની વાતે ટેમ્પર થાઓ, નાની નાની વાત ઉપર તમે અગ્રેશન લાવી દો અથવા તમે નાસીપાસ થઈ જાઓ. આમાં ઘણા એવા હશે જે દોડમાં રહી ગયા હશે તો એ નાસીપાસ થઈ જાય કે હવે મારે ફરીથી દોડવું જ નથી, ભલે ભરતી આવો ત્યાં, પણ એમાં લોસ કોણ મને કહો છો? તમે દોડવા ના જાઓ, તમે ટિકિટ લઈ લો, પછી તમે મુસાફરી ના કરો તો લોસ કોનો? તમારો ને. એટલે અમુક નાની નાની વાતો છે એ તમારે શીખવાની છે. પહેલી વસ્તુ આપણે ટાઇટલ એવું કેમ રાખ્યું છે કે ભાઈ how to prepare a mindset for competitive exam. આજે તમને સિમ્પલ એક એક્ઝામ્પલ, હવે બધા મેચ્યોર છો એટલે કહું છું કે નોર્મલી તમારા મમ્મી પપ્પા ઘરમાં પૂછતા હશે તમને, અથવા આજુબાજુના લોકો એમ કહેતા હશે કે ભાઈ હવે છોકરાની ઉંમરથી એના લગ્ન કરવાના છે. આ એક શબ્દ વારંવાર સાંભળતા હશો તમે, નવો શબ્દ નથી, પણ એના પહેલા તમને ક્યારે પૂછવામાં આવે છે કે આ મેચ્યોર ઓર not, તમે એના માટે મેન્ટલી રેડી છો કે નહીં, ક્યારે પૂછે છે બાપા? છોકરાને એમ પૂછે કે તું દર મહિને પચાસ હજાર રૂપિયા કમાય, બરાબર, પછી આપણે લગ્ન કરવા જઈએ, એવું ક્યારે નહીં કહે. એ ક્યારે નથી કહેતા. એનો મતલબ કે એ આપણે સમજવાનું કે પહેલા હું મારા પગ ઉપર ઊભો થઈ જાઉં, બરાબર, અને પછી હું જવાબદારી લઉં. એટલે તમારી જવાબદારી બીજા કોઈ લેશે એના કરતા પોતે પોતાની જવાબદારી સમજી જ્યાં સુધી તમારું ભણવાનું ચાલુ છે, બરાબર. અને ઓલું કહેવાય કે એક જ વિષય પર ફોકસ એવું નથી કહેતો તમને, તમારા બધા વિષય એટલા ઇમ્પોર્ટન્સ છે, ધ્યાન રાખજો. આજે કદાચ એવું કહે કે સોશિયોલોજી છે, હિસ્ટ્રી છે, બરાબર, કે ભૂગોળ છે, આ દરેકે દરેક વિષય એનું રિયલાઇઝેશન તમને આફ્ટર ગ્રેજ્યુએશન થાય છે કે આ મારું પાછું કે શું કીધું, એક થી બાર ધોરણ ગુજરાતી વ્યાકરણ તમે ભણો છો સ્કૂલમાં, તેમ છતાં પાછા ક્લાસીસ કરવા પડે છે. કેમ? તો કે તમે જે ભણો છો એમાં રટ્ટા મારી પછી ભૂલી જાઓ છો.
જ્યારે ભણ્યા ત્યારે પરીક્ષા માટે ભણી લીધું, પછી ફરગેટ કર્યું, પછી આગળ આપણે શું કરીએ છીએ તો ફરીથી પાછું રિવિઝન કરવું પડે છે. એ ગુજરાતમાં જ વસ્તુ પોસિબલ છે, બીજા રાજ્યમાં આવું નથી. એમપી લો, યુપી લો, રાજસ્થાન લો, ત્યાંના છોકરાઓને નક્કી જ હોય છે કે ભણ્યા તો પછી પૂરું ભણી લેવાનું, એ ટાઈમ પાસ માટે ભણતા નથી. દસમા કે બારમા સુધી તે લોકો વિષય નક્કી કરી દીધા હોય છે. બાકી સાતમા આઠમાંથી એ લોકોનો ગોલ ફિક્સ હોય છે કે મારે આઠમા નવમા દસમા કયા કયા વિષય ભણવાના છે, અને એવા વિષય ભણે છે એ લોકો કે પહેલા જ ધડાકે યુપીએસસી જેવી વર્લ્ડની એવું કહેવાય ને કે મોટા મોટી એક્ઝામ તો ચીનની છે, ત્રીજા નંબર પર યુપીએસસી આવે છે. એ યુપીએસસી ની એક્ઝામ બરાબર એ પહેલા ધડાકે નીકળી જાય છે. તમને કદાચ એવું થાય સર આપણે આપણે યુપીએસસી કરવું છે, બરાબર, પણ યુપીએસસી કરવા અને એની પ્રિલિમ આપવા માટે તમે મેન્ટલી રેડી તો થાઓ, પરીક્ષા આપી તો જુઓ, ખબર પડશે તમને કે કઈ રીતે પરીક્ષા અપાય છે, રાઈટ? એટલે બહુ સમય ના લેતા આજે આપણી સમક્ષ જે સાહેબ છે રાજેશભાઈ પરમાર, જે ગઈકાલે આપણે બેનને સાંભળ્યા હતા, બરાબર, એવી રીતે તો એમનો પરિચય આપું એના પહેલા અંકિતભાઈ અંકિતભાઈને વિનંતી કરું કે સાહેબ આપણે સાહેબનું સ્વાગત કરીશું. સાહેબને જોરદાર તાલીઓના ગડગડાટથી વધાવીશું. હમણાં એક સારી ઘટના એ બની છે, કદાચ તમે ગ્રાઉન્ડમાં નીચે લોબી છે એમાં રાઉન્ડ માર્યો, કઈ નવું જોયું તમે? કઈ શું જોયું? એના માટે જોરદાર તાલીઓ સાહેબ માટે. આપણા પ્રિન્સિપલ સાહેબ એટલા એક્ટિવ છે કે એમને એમ કીધું કે આપણા વિદ્યાર્થીઓ ખાલી છાપા વાંચે એટલું પૂરતું નથી, બરાબર, એમના માટે અમુક બુક્સનું કલેક્શન પણ છે. બીજું હજુ ઘણી બધી નવી બુક્સ આવશે, ધ્યાન રાખજો. આપણે પૂરતું જે કહેવાય કે જગ્યા નથી, પણ આપણે એમ છતાંય જગ્યા કાઢીને આપણે છોકરાનું વાંચવાનું વાતાવરણ મળે એવો પ્રયત્ન કરીશું. મને વચ્ચે કે છોકરા કે સર ઉપર લાઇબ્રેરી બેઠા બેઠા વાંચીએ તો આપણે અહીંયા નીચે લોક મારી દઈએ, પછી એ લોકો આવેલા. એટલે મેં કીધું મેં કીધું અત્યારે નહીં, પછી સમય આપીશું. એટલે વાંચવાની જગ્યા પૂરતી મળે. આપણે ત્યાં પાટડીમાં લાઇબ્રેરી પણ છે, ઘણા છોકરા ત્યાં વાંચવા પણ જાય છે, જાઓ છો કે નહીં? બરોબર. તો તમે ચોવીસ કલાકમાંથી કેટલા કલાક વાંચન તમારા પોતાના માટે, કે પછી કોલેજ સ્ટડી હોય કે પછી તમારો કોઈ પણ પરીક્ષાની પર્ટિક્યુલર તૈયારી કરતા હોય, એના માટે કેટલો સમય તમે આપો છો? આમાંથી મને કહો, રેગ્યુલર અડધો કલાક કે કલાક ઘરે જઈને વાંચતા હોય એવા લોકો કેટલા? Raise your hand. આ તો જો એટલીસ્ટ અડધો કલાક પોણો કલાક તમે વાંચતા હોય તમારા ભણવા માટે ઘરે જઈને, કેટલા લોકો આ કરો તો ખબર પડે. એનો મતલબ કે આપણે ઘરે જઈને શું કરીએ? બે મૂકી દઈએ છીએ. કોલેજમાં આવે એટલે ભણવાનું યાદ આવે.
પરીક્ષા આવે એટલે આપણને પછી શું થાય ખબર? સ્ટ્રેસ થાય. કેમ કે વાંચ્યું જ ના હોય, બધું ભેગું એક દિવસ બધું પૂરું કરવાનું હોય એમ. બોલો, દાડીઓ કેમ બાર કલાક મજૂરી કરે, એમાં આપણે પુસ્તક લઈને બેસી જઈએ, છ સાત કલાકમાં આખું બુકને પેલી મારીએ. એવું ના હોય. હંમેશા પરીક્ષા આપતા પહેલા તમારો જે કન્સેપ્ટ ક્લિયર હોય ને, એ કન્સેપ્ટ ક્લિયર ક્યારે હોય? લખતી તમારે યાદ કરવાનું ના હોય, મને યાદ જ હોય. એ યાદ ક્યારે હોય? જ્યારે તમે એને સિસ્ટમેટિક વાંચ્યું હોય ત્યારે. પરીક્ષાના આગલા દિવસે મેં ઘણા લોકોને મહેનત કરતા જોયા છે, સખત મહેનત કરે છે ઝેરોક્ષ દુકાને માઇક્રો, પણ એટલી મહેનત એને ઘરે વાંચવા માટે કરી હોય. એમાં એટલા નાના નાના અક્ષર જોઈએ ને આપણને એમ થાય આ શું કરશે, કે આપણને ના વંચાતું, ઓલા કેવી વંચાતું હશે. એટલે તમારી એટલી દીર્ઘ દ્રષ્ટિ છે, આમ જોઈ શકો છો, બરોબર, બહુ સારું કહેવાય કે તમે એટલું લખો છો નાના નાના અક્ષર પર તમે જોઈ શકો છો એમ. એટલે એ પણ આમ શું કહેવાય, કાબિલે તારીફ છે તમારી કે આટલી પણ આપણે મહેનત કરીએ. રાઈટ. ફારૂક સાહેબને કહીશ કે સાહેબ, આજના પ્રસંગે વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષા માટે કઈ બે ત્રણ બાબતો છે એ સાહેબ આપણને કહેશે. આપણા કરતા અનુભવી સાહેબ છે, બરાબર, અમારા સિનિયર છે, અને એ કહેશે એમાં કંઈક હશે. બસ.
હાલશે હાલશે. હવે આપણે નીચે દસ મેગેઝિન ચાલુ કર્યા છે અને હજી આપણે વધારશું. આ બધા કબાટ હટી જાય એટલે કે ભાઈ મેગેઝિન દરેક સેક્ટરનું તમને એક વિશેષ જ્ઞાન આપી દે. સિવિલ સર્વિસ ક્રોનિકલથી માંડી કોમ્પિટિશન સક્સેસ રિવ્યુથી માંડી બધી જાતના ફિલ્ડના મેગેઝિન છે. હજી આપણે ચાલુ કરશું, અહીંયા બેસીને તમે નીચે વાંચી શકશો. પછી બીજું કે આપણે પસ્તી કાર્ડમાંથી છેલ્લા દસ વર્ષની કોલેજમાંથી તેમાંથી જે અમુક બુક દોઢસો જેવી બુક મળી છે, તો દરેક વિદ્યાર્થી એમાંથી એક એક બુક પોતાના ઘરે લઈ જાય, બરાબર? ઓલું આ બાજુનું ટેબલ છે અહીંયા પડી છે એટલે લઈ જજો. બીજું કે રીડિંગ સ્કિલ સૌથી જરૂરી છે. તમે તલાટી બનશો કે તમે કલેક્ટર બનો કે તમે મામલતદાર બનશો એટલે એકાદી કચેરીના વડા બની જાય. હવે કચેરીની અંદર રોજના પચીસ થી ત્રીસ લેટર આવે, એટલે બધા લેટર આવે ને એટલે ક્લાર્ક તમારી પાસે મૂકી દેશે. હું અહીંયા કોલેજમાં એ જ કરું છું, બપોર પડે એટલે પંદર વીસ લેટર રોજના આવતા હોય, બરાબર? અહીંયાથી આવે, યુનિવર્સિટીમાંથી આવે, વડી કચેરીમાંથી, બધા લેટર વાંચવાના, પછી એમાં આ કામ કોને સોંપવું એની નોંધ મારી અને આપી દેવાના. એટલે તમારી આ રીડિંગ સ્કિલ છે, બરાબર? તમારે અરજીઓ આવશે, ફરિયાદો આવશે, તમારે કોર્ટમાંથી આવશે, સમન્સો આવશે, એ બધું. એટલે રીડિંગ સ્કિલ તમારી ખૂબ જરૂરી પડશે. તમે બ્યુરોક્રેટ બનો, નોકર નોકરશાહીમાં જાઓ, કચેરીના વડા બનશો એટલે રીડિંગ, અને પછી તમારે એનો ફોલોઅપ લેવાનો, આટલા દિવસ પછી હોય આટલા આટલા એવાનું શું થયું. એટલે રીડિંગ સ્કિલ છે ને તમારી બહુ જરૂરી છે. બીજું કે ઘણાને એવું હોય કે સો વીઘા જમીન છે, પાંચ મકાન ભાડે ચડાવ્યા છે, ત્રણ દુકાનો આપેલી છે, એક ગોડાઉન આપેલું, આપણે તો ભાડાની આવક એ બહુ છે, આપણે કાંઈ જરૂર નથી ભણવાની કે બધું ઓલું ઓલું કાંઈ ઓલી નોકરી કરવાની, પણ નોકરી ન કરો તો એ કાંઈ વાંધો નહીં, બરાબર? પણ તમારે ડીલિંગ તો નોકરિયાત હારે જ કરવું પડશે. ઇન્કમ ટેક્સ ઓફિસર હોય, કલેક્ટર હોય, તમારા બાંધકામ માટેનો એન્જિનિયર હોય, આ બધા કચેરીના વડા છે, નોકરશાહો છે. આની હારે ડીલિંગ કરવા માટે તમે ભલે નોકરી ન કરવા માંગતા, પણ એકવાર સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરો એટલે તમારું માઇન્ડ છે ને એની હારે કઈ રીતે ડીલિંગ કરવું, તમારી એક પનારા પડશે. તમારો કોઈ પણ ઉદ્યોગ હશે, ધંધો હશે, એની હારે પનારા પડશે. એટલે તમને એની હારે પનારા અત્યારથી તૈયારી કરી હોય, ભલે પાસ ન થાય તો કંઈ નહીં, પણ તમે એની હારે એક એટીટ્યુડથી વાત કરી શકો. એનું અને તમારું બેનું મેન્ટલ લેવલ કેવું રહે સરખું. આપણા જૂના વિદ્યાર્થી હતા, બહુ પૈસાવાળા, બહુ બધા, બરાબર? હવે નવો નિયમ આવે છે કે હવે કોઈ પણ ચૂંટણી લડવી હશે ધારાસભાની તો એમાં ગ્રેજ્યુએટ જોશે, અને એ ગ્રેજ્યુએટ પાસ નથી. ઘણા લોકો એવા મહેનતુ હોય કે સ્પર્ધાત્મક પરીક્ષાની ખૂબ તૈયારી કરી હોય અને આમાં એકમાં એટી કેટી આવી જાય અને ઓમાં પાસ થઈ જાય અને અહીંયા ગ્રેજ્યુએશનમાં ફેલ, ઓલે મળ્યું હોય ગ્રેજ્યુએશનના ઓલા આધારે મળવાનું હોય. એટલે એવું એ થાય છે. એટલે તમે એના માટે પ્રિપેર રહેજો બધું. અને બીજું આ સૌથી કામનું સેશન છે, કઈ રીતે સ્પર્ધાત્મક તૈયારીમાં તૈયારી કરવી શું જરૂરી છે જીવનમાં એક વખતે, બરાબર? તમે છે ને સ્પર્ધાત્મક પરીક્ષા એક તો દિવસ, એટલે એ બહાને છે ને તમે તૈયારી કરશો ને તો જીવનના બધા ક્ષેત્રોમાં કામ આવશે. કારણ કે જ્યાં જાશો, ઉદ્યોગમાં જાશો તો ત્યાં એક જાતની પોતાની એક નોકરશાહી કે બ્યુરોક્રેસી હશે આખી વ્યવસ્થા. એટલે આ જે સ્પર્ધાત્મક પરીક્ષા એક વખત જીવનમાં દિયો અને એ પ્રકારની તૈયારી કરો. આ નોલેજ તમને બધે કામ આવશે, ફક્ત ઇન્ડિયા નહીં, વિદેશમાં જશો ને તોય તમને કામ આવશે આખું. એટલે હું કહું છું કે આ સરસ સેશન આવે. બીજું પાટડી જેવી જગ્યાએ બહુ ઓછા મળતા હોય સારા વક્તા, અમદાવાદ હોય, રાજકોટ હોય, એવા મોટા સિટીમાં તો બહુ આવતા હોય. આપણે આટલા વિદ્વાન સાહેબ આવ્યા છે એ બહુ મોટી વસ્તુ છે. એટલે ધ્યાનથી સાંભળજો, પોઈન્ટ કે લખી રાખજો કામના, અને બીજું કે એ પ્રમાણે તૈયારી કરજો. બસ એટલું.
હજુ સાહેબનું એમએ, બીએડ, એમફિલ, પીએચડી, એના સિવાય એના બે થી ત્રણ પ્રોફેશનલ કોર્સિસ છે. બીએસએમ છે, ડીસી, પીએમએચ, પછી પીજી ડીસીપી, ઉપરાંત એલએલબી, આ બધું એમનું ક્વોલિફિકેશન છે. અને મેઇન સીધી એ છે કે એમને અત્યાર સુધીના આવા વર્કશોપ, ટીવી ઉપર ટોક ત્રણસો સાડા ત્રણસો થી વધારે લોકોએ ટોક આપેલી છે સાહેબ, ઓનલાઈન, ફિઝિકલ ફોર્મમાં અને મોટી મોટી ઇન્સ્ટિટ્યૂટમાં પોતે જતા હોય છે, કોર્પોરેટ ટ્રેનર્સ.
પહેલા સાહેબ છે ને એવો નિયમ હતો કે રજિસ્ટ્રાર હોય ને એને છે ને એ એમએમાં પંચાવન ટકા સાથે એલએલબી કરવું ફરજિયાત,
એલએલબી કરવું પડે ફરજિયાત આવી ગયું.
બે થી વધુ લોકો, બે લાખથી વધુ લોકોને એમને આત્મહત્યા ન કરવી એના માટેના સફળ નીવડાયેલા છે.
બરાબર? છેલ્લા દસ વર્ષથી આ નિયમ કાઢી નાખ્યો. એવા ભંગાર રજિસ્ટ્રાર આવ્યા છે ને કે
ભંગાર આવી ગયો.
અને એમનું પોતાનું બે
યુનિવર્સિટીમાં પતંગ
પત્તર રાઈટ.
લાખ લોકોનું ગ્રુપ છે કે જે આવી રીતે ગમે ત્યારે આવું સેશન બોલાવવાનું થાય, બરાબર, એટલે એમના ફોલોવર જે કહેવાય કે ગમે
કારણ કે બધો પત્ર વ્યવહાર એના નામે થાય ને એને એ પાછો પોતે રજિસ્ટ્રાર હોય તો કાયદા વિભાગની સલાહ
હોવો જોઈએ.
ત્યારે એમને એક સેશન ઝૂમ પર, તો એટલી પબ્લિક એમની જોડે હોય છે, રાઈટ? એટલે આપણને આ સાહેબ મળ્યા છે, બરાબર. એ પોતે વડનગરમાં મનોવિજ્ઞાન વિભાગના પોતે છેલ્લા આઠ વર્ષથી બરાબર સેવા આપી રહ્યા છે, પણ એમનું ભણાવવા સિવાયનું આટલું કાઉન્સેલિંગ કામ બહુ જોરદાર છે, બરાબર. અને આપણને મળ્યા છે એના માટે જોરદાર તાલીઓ, બરાબર.
<laughs> હલો, હલો.
અવાજ દરેકને આવે છે? આમાં પેલું જીરો.
હા.
હા હા, ક્યાં?
હમ હમ પચીસ, હા, એ થઈ જશે. હમ Yes, PPT.
એમાં પીપીટી.